લોંદે ને લોંદે ઉપાડ્યું. અને
ખરી રૂમને આમ હોય હાવ કઈ.
એમાં જાય ને તો જો આવું બધું વધી જતા. મને બોલાવજો પાછું ઉપાડવા આવે એવું. અને સવારનો હજી નાસ્તો આલે છે, જો ભાખરીને શા ખાય છે. ધંધો તો ચાલુ કરવો જ પડશે. જા બધાય કપડાં મારા છે. અહીંયા જો સુરતમાં બધા છે ને કામ જ કરતા હોય, કોઈ નવરા ન હોય. કેમ રીટાબા છે, જો બધા રીટાબાસ કહે છે એને. અહીંયા સવારમાં હાડી ચડાવી ને તો એના ડોક રગ તરક થઈ ગઈ છે. તો ટમેટા, મરચાં ને લસણ આ બધું નાખીને અમે ચટણી બનાવી છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો અને અમે પણ મજામાં જ છીએ. અને સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ અને અમારી ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને જો સવારમાં અમે બધા જાગી ગયા છીએ અને મેં ભાખરીને સા બનાવી નાખ્યો છે અને જો નાસ્તો કરવા બેસી ગયા છે. જો સાજીદ નાસ્તા ચાલુ પણ કરી દીધો છે સાજીદે, મારે હજી બાકી છે. જો એને ઘી લાવ્યા છે ને દેહમાંથી, તો જો કેવું બટકા બોળી બોળીને ખાઈશ, લોંદે ને લોંદે ઉપાડ્યું.
લોંદે લોંદે.
અને અમારે આર્યન તો જો હજી હૂતો છે, એને અમારે નીંદર નહીં ઉડે થોડી. તો હાલો ફેમિલી, આવી જાઓ તમે પણ નાસ્તો કરવા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો હું પણ મજામાં છું. ને નાસ્તો આપણે કરી લીધો છે. ને હાલો હવે જોઈએ અનુ શું કરે છે. અનુ શું કરશો?
આ જો ને કપડા આપણે દેહમાં ગયા હતા ને તો જો રમણ ભમણ બધા કપડા પડ્યા છે.
તે તો આ જોતો ખરી રૂમને આમ હોય હાવ કઈ.
ત્યાં બધું હરખું મૂકું છું, નવા જૂના કપડાના ભાગલા પાડું છું. નવા છે ઠેલામાં મૂકી દઉં ને, જૂના આમ આપણે ઘોડામાં જો ઘોડો ખાલી પડ્યો
આમ જૂના. હા એ પણ આમાં હાવ આમ રૂમને હોય એમ તું જોતો ખરી, પણ તું
તો પણ આગળ થઈ જાય. ત્યાં ગામડે ગયા ને એવું જ હોય. કેમ ફેમિલી, તમારું શું કેવું છે? આપણે ગામડે ગયા હોય તો આવું જ રમણ ભમણ થઈ જાય ને ઘરે બધું.
પણ તે આ હંધે કરતા વધુ કરી નાખ્યું મને એવું લાગે.
ના ના,
ને તારે તું મને કહેતી ને મારા કપડાં નથી, આ કેના છે આ હંધે?
મારે જ છે.
તો આ ક્યાં આવ્યા ક્યાંથી?
ક્યાંથી આવે? એટલે પૈસા દઈને દુકાનેથી લેવાના હોય.
હાલો તો ફેમિલી સારું, હાલો હવે મારે હાડી ભરવા જવાની છે તો હું ભરી આવું.
હાલો તો જો ઘરના નાના મોટા કામ બધા મેં પૂરા કરી નાખ્યા છે. જો રહોડું પણ ચમકાવી દીધું છે. ચકલાઓને મજા આવે છે, આ બહારના વાહનો અવર જવર થાય ને જોયા કરે છે. અમારે આર્યનની નીંદર તો જો નહીં ઉડે બપોર સુધી, ભલે હું તો. જો નાના મોટા કામ બધા મારા પૂરા થઈ ગયા છે. અને આ જો એટલા કપડાં નીકળ્યા છે ધોવાના.
હા, બધાય ધોઈને તમારે બપોર પડી જવાના છે. દેહમાં જાય ને તો જો આવું બધું વધી જાય, કપડાનું ને રૂમ સાફ કરવાનું ને એવું કામ બહુ વધી જાય. તો સારું હાલો હું બધા ધોઈ નાખું પછી વાત હવે. ત્યાં સાજીદ જો આવી ગયા છે હાડીઓ લઈને. જો હવે કી બાજુ
પંખા એવા.
પૈસા પગાર થઈ જાય
હમ હમ હા, એમ ગાવતું ને.
થયા ખાય. હમ ચલણ છે ને
હમ
તો લઈ આવો જાઓ, લાટ બધા પૈસા એને કે ભરી જ દે હાલ ઠેલામાં.
બાકુ ભકુ આવું
હા જાઓ ભરતા આવો. મને બોલાવજો પાછું ઉપાડવા આવે હો.
હો.
તો જો સાજીદ તો હાડી લઈ આવ્યા છે ને, હવે પગાર થાય એમ હશે એટલે ચલણ લઈને ગયા છે હાડીઓનું. હાલો હું તો જો કપડાં ધોવા બેસી જાઉં, કપડાં ધોઈ નાખું ને. હાલો ફેમિલી, તો જો થઈ ગયા બપોર, કપડાં ધોઈને હજી આગળ નવરી થઈ જ છું. અને જો રાંધી નાખ્યું છે ગુવારનું શાક, ગુવારનું શાક બનાવ્યું છે, રોટલા બનાવ્યા છે. ને આર્યન તો જો હજી આગળ જાગ્યો છે તો એને સવારનો હજી નાસ્તો આલે છે. જો ભાખરીને શાક ખાય છે. કાર બહુ નીંદર આવતી હતી હે, થાકી ગયો તો? અને જો સાજીદ પણ જો એને પણ ડોક દુખે છે, હાડિયું હારી ને એટલે કા એટલે દુખે છે ને.
એટલે જ દુખે ને.
તો હાલો જો બધાય ખાવા બેસી જશે અને ગુવારનું શાક બનાવ્યું છે, ગામડેથી લાવ્યા છે એનું. સાજીદને તો કાંઈ ભાવે નહીં એનું શાક, પણ તો પણ જો બનાવી નાખ્યું છે ગુવારનું શાક. હાલો ફેમિલી, તો જો અમે ખાઈ પીને થઈ ગયા છે નવરા અને અમારા જો જૂના ધંધે લાગી ગયા છે. ધંધો કરવો જો હે ને તો જો ચાલુ કરી દીધો છે. ખાઈ પીને નવરા થઈ ગયા અને જો કામ ચાલુ કરી દીધું છે, તો ધંધો તો ચાલુ કરવો જ પડશે. બહુ દેહમાં રેખડા બહુ મજા કરી. હવે જો અમારા મશીને વળિયા દેવાના અને સાજી તો જો સીટું કાપવાનું ચાલુ કરી દીધું.
મેં તો આ સીટું કાપવાનું શરૂ કરી દીધું. એમાં છે ને અનુને એમ થતું કે ના સુરત જઈને જલસા છે, પણ જલસા ને અહીંયા ભૂકા નીકળી જવાના હવે તો. કાનો ભૂકા નીકળી જાય ને.
હા, હું કાંઈ એમાં શું નીકળે, કામ કરવું હોય તો કરવું જ પડે. આમ જો પણ આમાં વાંધો આવશે, જો આ બધા ઘૂસણા થઈ જાય ને એમાં વાંધો. હાડીનું પંચિંગ પાડું ન પાડું ને ત્યાં જો સાદી સા લઈ આવ્યા છે. એ કે મને માથું દુખે છે, હાલ હું સા લઈ આવું. તો જો સા લઈ આવ્યા છે હોટલની. કેમ
માથું બહુ દુખે છે ને ડોકે દુખે છે.
જો આ એને ડોકે દુખે છે ને માથું દુખે છે, જો સા લઈ આવ્યા છે.
એટલે
અને ઘણા દિવસ પછી આ સુરતની સા કાંઈ
પંદર પંદર વીસ દિવસ જેવું થઈ ગયું.
નહીં, પંદર દી થયા હશે.
પંદર દિવસે એની પેલામાં કારેક કારેક લાવતા ને કારેક કારેક ન લાવતા.
હા, તો જો સુરતની ચા આજ ઘણા દિવસ પછી આવી છે આપણે, તો હાલો પીવા આવી જાઓ બધાય. હેલો યુટ્યુબ ફેમિલી, તો જો હું આવી ગઈ છું ધાબે અને વાગી ગયા છે પાંચ રોંઢાના. અને જો ધાબે હું આવી છું આ કપડાં લેવા. આ કપડાં મેં સવારે જો ધોયા હતા, કેટલા બધા છે, ગાહડી એક કપડાં છે. જો આ જેટલા દેખાય છે ને એ બધાય કપડાં મારા જ છે. અમારા આર્યન હોત ને હારે એવું ઉપાડવા કે મારું એ એમ કહેતો હતો કે મમ્મી તમારથી નહીં ઉપડે તો હાલો હું હારે આવું. જા બધાય કપડાં મારા છે. આમ તો હું કોઈ દિવસ ધાબે ન આવું કપડાં નાખવા, પણ આજ જે દેહના કપડાં હતા ને તો ઝાઝા હતા એટલે હું ધાબે આવી ગઈ હતી હુકવવા. અને તો અત્યારે હુકાઈ ગયા છે બધાય, તો હવે લઈ લેવી ને, તડકો છે. હાલો આર્યનભાઈ કપડાં લેવા મળો. હાલો હાલ, એક પોટલું તને વાળી દઉં ને એક પોટલું હું લઈ લઈશ હો ને. તો જો ફેમિલી અમારા નીચે જો આ હાડીનું કામ કરે છે, અમારે ઉપર રહે છે આ લોકો, જો સિલાઈનું કામ કરે છે. જો કા
હા, સિલાઈનું હો.
અહીંયા જો સુરતમાં બધા છે ને કામ જ કરતા હોય, કોઈ નવરા ન હોય કેમ?
હા, કોઈ નવરા જ ન હોય.
હા, આ બેન જો, આ બેન જો ઘડી મારે છે, આને ઘડી મારવાનું બહુ ફાવે છે કેમ?
સિલાઈ મશીન કરવી હંકેલતા હોય. હા,
જો અહીંયા બધા ઘડી મારે છે, કા સિલાઈનું પતી ગયું લાગે છે કામ, કા પૂરું થઈ ગયું ને સિલાઈનું?
ના, બાકી છે, પણ તોય અમે ઘડી પેલા મારી દઈએ છીએ, જગ્યા ઓછી છે.
કડી મારવા ઊભા.
હા, આ અમાર બાજુવાળા બેન છે રીટા બા છે, જો બધા રીટા બા કે છે એને અહીંયા. તો ફેમિલી જો સાંજના સાત વાગી ગયા છે ને આપણે જો સમોસા પાર્ટી શરૂ કરી દીધી છે. તો જો એટલા સમોસા આવી ગયા છે, આપણે લઈ આવ્યા છીએ ને આર્યને તો જો ખાવાનું ચાલુ કરી દીધું છે. સાજિદ ગયા હતા દવાખાને, એને ડોક દુખતી હતી ને એટલે એ દવા લેવા ગયા હતા ને તો હારે હારે સમોસા લેતા આવ્યા છે કેમ?
આ મારી દવા
હમ
ને આર્યનને
આર્યનને નથી, બધી તમારી જ છે, દુખાવાની છે ને બધી. દેખાડો તો ઓલી ટ્યુબ કેની છે?
દુખાવાની જોઈ ને. આ છે ને જો આમ સતી થઈ ગઈ કે આ જીમમાં જઈ ને એની છે.
હા,
આ જીમમાં જવા હાટું આપીને.
જો આ ટ્યુબ સોપડીએ ને તો આટલી તાકાત આવી જાય એવું છે કા?
હા હા,
તો સાજિદને છે ને આ સવારમાં હાડી ચડાવી ને તો એના અહીંયા ડોક રક તરક થઈ ગઈ છે, તો એને બહુ દુખતી હતી, તો એ ગયા હતા દવા લેવા.
પછી બાકી આમ
તો હાલો કાંઈ નહીં ફેમિલી આવી જાઓ, હાલો તમે સમોસા ખાવા. હાલો ફેમિલી, તો જો સાંજના વાગી ગયા છે આઠ અને મેં રાંધવાનું ચાલુ કરી દીધું છે. જો ભાખરી તો મસ્ત મજાની બની ગઈ છે અને ચટણી બને છે, ટમેટા મરચાં અને લસણ આ બધું નાખીને અમે ચટણી બનાવી છે. અને જો ચા પણ બનાવી નાખ્યો છે.
તો હાલો અમે હવે ખાઈ લેવી, એક પાકે એટલે ચટણી. અને સાજીદ તો જો હાડીની ઘડી મારે છે. તો સારું હાલો, આગળ જો ચટણી પાકે એટલે અમે ખાઈ લેવી. અમારા આર્યનભાઈને જો ભૂખ લાગી છે. અને આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ. અને અમે જો હવે સુરત આવી ગયા છીએ એટલે અમને ઝાઝો ટાઈમ ન મળે વિડીયો એડિટિંગ કરવાના, એટલે આજથી આપણે આવા શોર્ટ વિડીયો આવશે, લોંગ વિડીયો ક્યારેક ક્યારેક આવતા રહેશે. તો અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ આપણે નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને બાય.